નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ પર ઝાડ પડતા સર્જાયો ટ્રાફિક જામ. બોડેલી તાલુકાના વિસાડી ગામે જાંબુઘોડા હાલોલ મેઇન હાઈવે રોડ પર મોટું વડનું ઝાડ અચાનક પડી જતા વાહન વ્યવહાર ઠપકાઈ ગયો હતો. વડનું ઝાડ વચ્ચે પડવાને કારણે બંને તરફ વાહનોની લાંબી કતાર લાગતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક રહેવાસીઓ પાસેથી મળતી માહિતી અનુસાર વડનું ઝાડ અચાનક રોડ ઉપર ધરાશાયી થઈ ગયું હતું. સદનસીબે તે સમયે રાહદારીઓ કે વાહન ચાલકોની અવરજવર ન હતી, જેથી કોઈ મોટી દુર્ઘટના બનતા ટળી ગઈ હતી. ગ્રામજનો અને જવાબદાર તંત્ર દ્વારા તરત જ કાર્યવાહી કરી ઝાડને રસ્તા પરથી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લગભગ એક કલાકની ભારે મહેનત બાદ ઝાડને હટાવ્યા બાદ માર્ગને ફરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો હતો. ટ્રાફિક જામના કારણે મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ધન્યવાદ.
ઉભા રહો કાકા, પેલી બાજુ સરકારની કોટા પેલા એ થશે.
હા, ઉભા રહેજો.